એને સંભળાવાયું, પકડાઈ દે, એવું શું કરે તેવું છે. શ્રી ગણેશાય નમઃ, સાઈનાથાય નમઃ. મનોજવમ મારુતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનર યુદ્ધ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યમ. આજે તો છઠ્ઠું નવરાત્રિ છે, એટલે માતાજીને બી યાદ કરી લેવા જોઈએ. ગુપ્ત નવરાત્રિ ચાલે છે મહા મહિનામાં. આજે છઠ્ઠું નવરાત્રિ છે એટલે માતાજીને બી યાદ કરી લેવાના તમારા લોકોએ. અમારા પર તો માતાજીની બહુ મહેર ચાલ્યા કરે. સરસ. હવે બે શબ્દ હવે તો શું કે, શાકભાજી છે ને, શાકભાજી લેવા જાય ને એના પર જ્યારે એક માખી બેસે ને તો કોઈ ફરક નહીં પડે, પર જ્યારે સોનાનું વજન કરતા હોય ને એના પર જ્યારે માખી બેસે ને તેની કિંમત વધી જાય. શાકભાજી એટલે શું ખબર? આપણી સાથે રસ્તા પર ફરતા ચાર પાંચ આપણા ખતરનાક મિત્રો. અને સોનું એટલે શું ખબર? આવા હરતા ફરતા સંતો મહંતો, એના સંપર્કમાં રહેવાનું તો આપોઆપ આપણું વેલ્યુ કંઈક વધી જાય એવું. હવે અમે બી ત્યાં આજે બાજુમાં જ લગન, આજે ત્રીજો પ્રસંગ છે વઘઈમાં શૈલેષાનંદજીની, એક શૈલેષ બાપુ પેલા છે, પેલા એની કથા હતી. હવે એમને બી આગ્રહ તો આવજો તમે, જગતા મિત્ર બોલાય ત્યાં બી ફરી આવ્યા, એમ દાદા બોલાવે તો હનુમાનજી ત્યાં નીકળી જ જઈએ. બહુ સરસ છે, કોઈ વાર ધામ વઘઈ ફરી આવજો. લોકોને માગેલું મળે છે હનુમાનજી પાસેથી, એટલે બહુ લોકોના એવા દાખલા છે ત્યાં જાય એટલે. હવે હમણે જ કહ્યું કે લક્ષ્મી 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 ક્યારે મળે, કોણને મળે? કે જ્ઞાનથી કદી લક્ષ્મી મળતી નથી. જ્ઞાની લોકો આજે બહુ સુખી હોતે, અને જેનામાં બહુ શક્તિ છે એને બી લક્ષ્મી મળતે તો એ બી લક્ષ્મીવાળા નહીં હોતે. લક્ષ્મી પુણ્યથી મળે છે, અને પુણ્યના કામ કરવાથી લક્ષ્મી મળે. તો એવા કયા પુણ્યના કામ કરવા જોઈએ કે લક્ષ્મી મળે? એક નાની ટૂંકી વાર્તા કે મૂકીએ, બરાબર? એક બહુ મોટા માણસ હતા, શ્રીમંત, બહુ પૈસા પાર્ટી, એટલા રૂપિયા ને કોથળા ભરે ને કઈ કોથળા ઘટી જાય એટલા રૂપિયા તેના પર. મોત તો બધાનું આવે જ ને. એને ખબર પડી કે આજે મારું મોત છે. એક જ દીકરો એનો, પથારી પર બેઠો, દીકરાને બોલાવ્યો, દીકરા અહીંયા આવે એમ કે, ફરતે કોથળા ભરેલા રૂપિયાથી, આ લે એમ કે, એક કામ કરજે, કંઈ નહીં કરતો, ખાલી સેવા કરજે એમ કીધું. અને કાનમાં ચાર લીટી કહી ગયા, એક મંત્ર જેવો, એક ચાર લીટી કહી ગયા અને પપ્પા પરલોક સિધારી ગયા. અને કહી ગયા કે આ મંત્ર તું બોલે ને તો આ કોથળા ખાલી નહીં થાય. દિવસ વીતતા ગયા, ક્રિયા પતી ગઈ. દીકરાએ બી બાપની લાજ રાખી અને શું કર્યું? એ સંપત્તિ ધીમે ધીમે લોકોને આપવા લાગ્યા. બહુ દાન કર્યું, બહુ પુણ્ય કર્યું. ધીમે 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 એટલો મોજ શોખમાં પડી ગયો કે પેલા ચાર શબ્દ ભૂલી ગયો મંત્રના, જે બાપ કાનમાં કહી ગયેલો. કેમ ગુરુ ફૂંક મારને ચાર મંત્ર કહે તે, તને હું દેખાય એમ કે તેવું. હવે વર્ષ તો વહેતા ગયા, ઘણા વર્ષો થઈ ગયા, ધીમે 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 કોથળા ખાલી થવા લાગ્યા. છેલ્લે એક જ કોથળો રહ્યો. બહુ પ્રયત્ન કરે, હવે આ કોથળો એક હાચવવો પડે, ઘટવો નહીં જોઈએ. પિતાજી કહે કોથળા વધે જ, ઘટે નહીં. તો એક દિવસે એક આમ ઋષિ આવ્યા હશે, સંત જેવા ઘરે, એને જમાડ્યું અને કંઈક કીધું કે મારા પિતાજીએ મને ચાર શબ્દ કીધા હતા, આ તમને જમાડ્યું, કંઈ સારા શબ્દ કહેજો, જા સુખી થા, આટલું કીધું. તો પેલો વિચારે, સુખી થા, સુખી થા, સુખી થા, પર વૈધું નહીં કે આ નહીં હોવા જોઈએ એમ કે. તો એને કોઈ બીજા કોઈ મહાત્મા આવ્યા, એને કીધું તારું ભલું થશે, ભલું થશે એવું કીધું, પણ તેમાં બી કંઈ વૈધું નહીં. એક રાજનેતા આવ્યો, એને બી પૈસા આપ્યા, વોટ આપ, વોટ આપ એવું કીધું, પણ પેલા કોથળામાં, હવે કોથળો એકદમ અંત તરફ, બે દાડા ચાલે એટલું જ એના પર ધન રહી ગયું. તકલીફમાં પડ્યો, કોથળો લઈને બહાર ચિંતામાં રસ્તે ભટકતો ભટકતો નીકળ્યો અને એક મસ્ત ઝાડ નીચે બેહેલો. ઝાડની સામે એક મંદિર હતું, મંદિર પાસે એક ભિખારી બેહેલો હતો અને ભિખારી ભૂખો હતો, બહુ ભૂખો લાગેલો, વલખા મારતો હતો, ભૂખનો માર્યો. પેલા એ જોયું કે બે સિક્કા રહ્યા, બધા કોથળા ખાલી થઈ ગયા, કરું હું? બે સિક્કા લીધા, એનું કંઈક ખાવાનું લાવ્યો અને ભિખારીના કટોરામાં નાખ્યું, લે ખા. અને ભિખારીને જોયા કરતો હતો. ભિખારી એને જોઈ, એ ભિખારીને જોઈ, કાલથી મેં બી આવો જ થઈ જવાનો એમ વિચાર્યું. કોથળો ખાલી છે હાથમાં.
ભિખારી ખાધું, બહુ ખાધું, પેટ ભરાઈ ગયું અને ભિખારીનું પાત્ર ખાલી થઈ ગયું, પેલાનો કોથળો ખાલી થઈ ગયો. અને જેવું પાત્ર ખાલી થઈ ગયું ને ધરાઈ ગયું, એટલે ભિખારી આકાશ બાજુ જોયું અને કીધું, તારો ધન્યવાદ એમ કીધું. ભગવાન બાજુ કે તારો ધન્યવાદ. તરત પેલાને યાદ આવ્યું, મારા બાપે કીધેલું કે જે બી દાન કરે ને પછી કે ભગવાન તારો ધન્યવાદ. તો એણે બી એ જ કીધું, તારો ધન્યવાદ. આપોઆપ કોથળા ભરાઈ ગયા. આનો અર્થ એવો થાય, આપણી પાસે જે બી આવ્યું ને એનું દાન કરો અને દાન કરીને ભગવાનને એટલું કહેવો કે તારો ધન્યવાદ કે તુએ મને આને કાબિલ બનાવ્યો છે. એટલે બને તો સંગ્રહીને કંઈ થવાનું નથી. નોટને બી ઉધઈ લાગે છે, પૈસાને બી કાટ લાગે છે, અને વહેતા પાણી હોય ને તે નિર્મળ હોય. આમ તો પાણી પડેલા હોય તો ગંધાય. એટલે મહેરબાની કરીને લક્ષ્મી વાપરે ને એને ખબર પડે, વેચે ને એમ આટલા ગયા, મેં 5 લાખ ખર્ચી નાખ્યા તો સમજ કે તું લાખોપતિ છે. પણ મારી પાસે 5 લાખ પડેલા છે તો સમજ તું લાખોપતિ નથી. કેમ? તું તો ખાલી હાચવતો છે. એમ તો બેંકમાં પટ્ટાવાળો તો તિજોરી ને તિજોરી હાચવે, તે લાખોપતિ કહેવાય? તે નહીં કહેવાય. પૈસાની વચ્ચે બેહેલો બેંકનો પટાવાળો, એની ફરતે ઘરેણા પડેલા હોય, પણ તે લાખોપતિ નહીં કહેવાય. તેમ તારા ઘરમાં પડેલા લાખો રૂપિયા, તેમાં તું લાખોપતિ નથી. કોઈને લાખનું દાન કરે ને ત્યારે તું લાખોપતિ કહેવાય. એટલે મહેરબાની કરી તારી પાસે મૂડી હોય ને બહુ નહીં કરવાનું, થોડુંક કરી મૂકવાનું. કેમ? જેની પાસે નથી ને એના માટે તારા 10 રૂપિયા તો આખી જિંદગી બની જાય, અને તારા માટે 10 રૂપિયા તો સિગરેટ પી જાય. હવે સિગરેટ 10 રૂપિયાની મળે એવું મેં સાંભળેલું. લોકો ખાલી એકવાર ધોળામાં કાઢી નાખે, કદાચ એ 10 રૂપિયામાં કોઈનું પેટ ભરાતું હોય તો. એટલે એવો ઉપયોગ કરવાનો. હવે બે શબ્દ બોલવા કીધા એટલે બે શબ્દ બોલ્યા, થોડું ઘણું સમજ પડ્યું તો કેય મૂકવાનું ને રોજ રોજ નહીં ઊભું કરવાનું, કોઈ કોઈ દાડે ઠીક છે. ઓમ સાંઈરામ.